સાબરકાંઠા જિલ્લામાં એસીબીની વધુ એક સફળ ટ્રેપ. પ્રાંતિજ મામલતદાર કચેરીમાં સેવકની ફરજ બજાવતો હંગામી કર્મચારી ઝડપાયો. બે હજારની લાંચ લેતા મામલતદાર કચેરીનો પ્યુન રંગે હાથે ઝડપાયો છે. સર્વે નંબરોની જૂની નોંધો કાઢી આપવાના એવજ પેટે એક હજારથી બે હજાર સુધીની માંગતો હતો લાંચ. એસીબી ટીમે છટકું ગોઠવી પ્યુનને લાંચ લેતા ઝડપી પાડ્યો છે. તો સાબરકાંઠા જિલ્લામાં એસીબી ટ્રેપ થતા લાંચિયા અધિકારી કર્મચારીમાં ફફડાટ ફેલાયો છે. સાબરકાંઠા જિલ્લામાં એસીબીની વધુ એક સફળ ટ્રેપ. પ્રાંતિજ મામલતદાર કચેરીમાં સેવકની ફરજ બજાવતો હંગામી કર્મચારી ઝડપાયો. બે હજારની લાંચ લેતા મામલતદાર કચેરીનો પ્યુન રંગે હાથે ઝડપાયો છે. સર્વે નંબરોની જૂની નોંધો કાઢી આપવાના એવજ પેટે એક હજારથી બે હજાર સુધીની માંગતો હતો લાંચ. એસીબી ટીમે છટકું ગોઠવી પ્યુનને લાંચ લેતા ઝડપી પાડ્યો છે. તો સાબરકાંઠા જિલ્લામાં એસીબી ટ્રેપ થતા લાંચિયા અધિકારી કર્મચારીમાં ફફડાટ ફેલાયો છે.